હાલો મિત્રો, હું તમારો પ્રિય મિત્ર ભાવસિંહ પરમારના તમામ મિત્રોને જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. આજે આપણે આવી ગયા છે ખોડિયારમાંના મંદિરે, કે જ્યાં આજે આઠમના દિવસે માતાજીનું હવન છે. કારણ કે આ હવનનું દર વર્ષે આયોજન થાય અને આયોજનમાં આજુબાજુના ખેડૂ અને વાડી વિસ્તારના બધા લોકો ત્યાં ઉપસ્થિત રહે અને દર વર્ષે અહીંયા હવનનું આયોજન કરવામાં આવે. તો આપણે ત્યાં જવાનું છે અને ત્યાં હવનમાં જમવા માટેનું શું છે એ અને માતાજીના દર્શન માટે તો આપણે જઈએ અને ખોડિયારમાંને ત્યાં નાની એવી મુલાકાત કરી લઈએ મિત્રો. હવે આપણે આવી ગયા ખોડિયારમાંના મંદિરે ને ઘણા બધા આજુબાજુના વાડી વિસ્તારના ઘણા બધા લોકો ઉપસ્થિત છે અને હવન ચાલુ થઈ ગયું. હવનમાં બેસવા આપણે ઝીણાભાઈ અને મુજીભાઈ એમાં હવનમાં બેઠા, તો આપણે એની ત્યાં પણ જઈએ અને ઘણા બધા આજુબાજુના વાડી વિસ્તારના લોકો અહીં પૂગી ગયા ને પ્રસાદ બનાવવાનું પણ કામ ચાલુ છે, ત્યાં પણ આપણે જઈએ આગળ. હવનમાં ઝીણાભાઈ અને મુજીભાઈ બેઠા.
હરિ ઓમ. માતૃ પિતૃભ્યો ગણેશ ગૌરાદિ માતૃકાભ્યો નમઃ સ્વાહા. હરિ ઓમ. બ્રહ્મા મુરારી ત્રિપુરાંતકારી ભાનુ શશી ભૂમિસુતો બુધસ્ય ગુરુર શુક્ર શનિ રાહુ કેતુ. ઓમ નવગ્રહ દેવતાય નમઃ સ્વાહા. હરિ ઓમ. શિખિન્યે નમઃ સ્વાહા. શિખિન્યે નમઃ સ્વાહા. પર્જન્યાય નમઃ સ્વાહા.
આપણે દર વર્ષના કારીગર પાસા બાપા કે જેઓ પ્રસાદ બનાવવાનું કામ ચાલુ છે માતાજીની ત્યાં.
લે, આ તો કોની પડે ઉતારે શું કામ હવે? લા.
નમઃ સ્વાહા. બ્રહ્મણે નમઃ સ્વાહા. બ્રહ્મણે નમઃ સ્વાહા. ત્રંબકાય નમઃ સ્વાહા. ત્રંબકાય નમઃ સ્વાહા. ત્રંબકાય નમઃ સ્વાહા.
ભરતભાઈ વાઘેલા આવી ગયા.
હમ જવાર લઈને.
જવાર છે કે
હા, જવાર લઈને.
મૂળજીન ધૂણવાન છે કે?
હા, મુજી ધૂણી આગળ પોતા લે.
ને અમારો પરમ મિત્ર જયદીપસિંહ મોરી આજે અમારે આંગણે પધાર્યો, એટલે ખૂબ ખુશી અને લાગણી છે અમને. તારું તારું નામ શું છે?
સિદ્ધરાજ કે દે.
સિદ્ધરાજ.
નહીં. હાલો.
સિદ્ધરાજ.
હરિ ઓમ નવગ્રહ દેવતાય નમઃ સ્વાહા. ઇદં નવગ્રહ દેવતાય ઇદં નમઃ. વીરશક્તિ મહાશક્તિ ધીમહિ તન્નો શ્રી ખોડિયાર દેવી પ્રચોદયાત સ્વાહા. નવ વિદ્યુત.
હવે ઝીણાભાઈ, આપણે માતાજી હવન હતું એ પૂરું થઈ ગયું, બીડું અમી દીધું ને ફરી પાછા ઝીણાભાઈ ઢોર લઈ ને બધીને પાણી પાવા ખાડુને લઈ ને આવી ગયા. એટલે કહેવાનો મતલબ એવો કે પોતે સામાન્ય વ્યક્તિ કે જે અમારા પા તરફથી જે આયોજન હતું માતાજીના હવનનું, માં આપણે ઝીણાભાઈ આના બે ત્રણ વર્ષ પહેલાં પણ એ બેઠા હતા એ હવનમાં, કારણ કે એ પોતે એ માતાજીનું કાર્યમાં એક નાના માણસ તરીકે પણ એને બિહાડવામાં આવ્યા હતા પા તરફથી, બધા લોકો તરફથી. ને આ વખતે પણ પોતે માતાજીનું હવન મુરજીભાઈ અને ઝીણાભાઈ બંને સાથે હવનનું સમાપન કર્યું, બીડું ઓમ્યું, એ બધું આપણે જોયું અને મિત્રો ખૂબ મજા આવી ગઈ. તો આવી જ ઘણી બધી અવનવી વાતો મિત્રો એ મુલાકાતો આપણે આગળ કરતા રહીશું. તો અમારા આજના આ વિડીયોને વધુ વધુ લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. તમામ મિત્રોને જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.